નમસ્કાર મિત્રો, SSC દ્વારા એક ભરતી આવેલી છે, જેના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. તો મિત્રો, વિડીયો શરૂ કર્યાના પહેલાં જો તમે ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને ઓન કરી લેજો, જેથી આવી લેટેસ્ટ ભરતીની માહિતી તમને આ ચેનલ ઉપરથી મળતી રહેશે. મિત્રો, ભરતીમાં જોઈએ તો ભરતી જે છે એ સ્ટાફ સિલેક્શન કમિશન SSC દ્વારા જાહેર કરવામાં આવેલી છે, જેમાં SSC GD Constable માટેની પોસ્ટ છે અને કુલ 39,481 જેટલી જગ્યાઓ આ ભરતી માટે આપવામાં આવેલી છે. ઓનલાઈન એના માટે તમારે અરજી કરવાની છે અને ઓફિશિયલ વેબસાઇટ છે ssc.gov.in. આ એની ઓફિશિયલ વેબસાઇટ છે. ત્યાં જઈને તમે વધુ માહિતી પણ મેળવી શકો છો અને ઓનલાઈન એપ્લિકેશન પણ કરી શકો છો. મિત્રો, પોસ્ટ જોઈએ તો કઈ કઈ પોસ્ટમાં કેટલી કેટલી જગ્યાઓ છે? તો બીએસએફ માટેની 15,654 જગ્યાઓ છે. CISF માટે 7145 જગ્યાઓ છે. CRPF માટેની 11,541, SSB માટે 819, ITBP માટે 3017, AR માટેની 1248 અને SSF માટે 35, NCB માટેની 22. આ રીતે કુલ 39,481 જેટલી જગ્યાઓ આ ભરતી માટે આપવામાં આવેલી છે. શૈક્ષણિક લાયકાત શું જોઈશે? તો માત્ર 10 પાસ હોય એવા ઉમેદવારો આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. ઉંમર મર્યાદા જે છે એ 18 વર્ષથી લઈ અને 23 વર્ષની રાખવામાં આવેલી છે, જેમાં નિયમ મુજબ જે કોઈ છૂટછાટ મળવાપાત્ર થતી હોય તે મળશે. એપ્લિકેશન માટેની ફી કેટલી ભરવાની છે જોઈએ તો જે સામાન્ય જનરલ કેટેગરીમાં આવે છે એમના માટે 100 રૂપિયા ફી છે. OBC માટે પણ 100 રૂપિયા છે. EWS માટે પણ 100 રૂપિયા છે. જ્યારે SC, ST, ESM અને જે મહિલા ઉમેદવારો છે એમના માટે કોઈપણ પ્રકારની ફી ભરવાની નથી. પસંદગીની પ્રક્રિયા કેવી રીતે થશે? તો સૌથી પહેલાં લેખિત પરીક્ષા યોજાશે, ત્યાર પછી શારીરિક કસોટી, તબીબી પરીક્ષા અને દસ્તાવેજ ચકાસણી, છેલ્લે ડોક્યુમેન્ટ વેરિફિકેશન આધારિત ફાઇનલ સિલેક્શન કરવામાં આવશે. અરજી કરવાની તારીખ જોઈએ તો 5/9/2024થી શરૂ કરી અને 14/10/2024 સુધી ઓનલાઈન અરજી કરવાની છે. આ એની છેલ્લી તારીખ છે. અરજી કેવી રીતે કરવાની છે? તો ssc.gov.in જે ઓફિશિયલ વેબસાઇટ છે એસએસસીની, એના ઉપર જવાનું છે. એના ઉપરથી તમારે SSC GD Constable માટેની જે ભરતી છે એના માટે એપ્લાય કરવાનું છે અને જેટલી વિગતો માગવામાં આવી હોય એ વિગતો તમામ ડોક્યુમેન્ટ અપલોડ કરી અને તમે ફોર્મ ભરી શકો છો. તો મિત્રો, આ હતી SSC GD Constable માટેની ભરતી અંગેની સંપૂર્ણ માહિતી. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવી અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.